ઓમ શાંતિ. સર્વશક્તિમાન પરમપિતા પરમાત્માના પ્યારા આદરણીય બેન ભગવતીબેન, દીપકભાઈ, માઉન્ટ આબુથી પધારેલા આદરણીય રામાકિશનભાઈ, મારુતિબેન, રીનાબેન અને આજે વિશેષ ત્યાગી તપસ્વી સેવાધારી એવા વિશેષ રત્નો એવા કુમારો અને આપ સૌ બ્રાહ્મણ પરિવાર અને જેને આજે નિમંત્રણ મળ્યું છે, આમંત્રણ મળ્યું છે, પહોંચેલા સર્વ મારા સ્નેહી આત્મીય બંધુઓ, માતાઓ, આજ વિશેષ ખુશીનો દિવસ છે, આનંદનો દિવસ છે. કેમ કે આ વિશ્વવિદ્યાલય તો 1937થી શરૂઆત થઈ, પણ મારા જીવનની અંદર આજથી 40 વર્ષ પહેલાં પરમપિતા પરમાત્માની દિવ્ય શક્તિ પ્રાપ્ત થઈ અને મેં આ દિવ્ય જીવન જીવવાનો શ્રેષ્ઠ સંકલ્પ કર્યો. 1985, 30/10/1985, અત્યારે 2025નું વર્ષ છે, તો 40 વર્ષની અંદર જે સેવાઓ કરી છે એના માટે પહોંચેલા મારા બેન સ્પેશિયલ આપણા બધાની વચ્ચે ઉમંગ ઉત્સાહને ખુશી ભરવા માટે આપણા આદરણીય બેન પહોંચ્યા છે. કેમ કે આદરણીય બેનને ખાલી અમે એકલા નથી, વસો નથી, પણ 40 સેવા કેન્દ્ર, આણંદ જિલ્લો, નડિયાદ જિલ્લો, સુરત જિલ્લો, 3 જિલ્લાની અંદર એક વટવૃક્ષ સમાન સેવા કરનાર એવા બીજરૂપ અમારી પ્રેરણાની મૂર્તિ, જે શીખી છું, જે બધું તૈયાર થઈ છે બેનના હાથ નીચે છે. 1987થી લઈને 1992 સુધી બેનની સાથે રહી અને સેવાઓ આપી છે એવા આદરણીય બેનનું હૃદયના પુષ્પોથી વસો અને વસોની ફૂલવાડી તરફથી સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે અમારા માં જ ગણાય, કેમ કે મેં જે જ્ઞાનનું બીજ લીધું છે એ પેટલાદથી લીધું છે.
પેટલાદની અંદર એક પ્રોગ્રામ કર્યો હતો. 30/10/1985ના રોજ રાવણ બારવાનો પ્રોગ્રામ કર્યો હતો. એમાં પદયાત્રીઓનું સન્માન હતું. 1985ની અંદર સોમનાથથી દિલ્હી પગે ચાલીને ભાઈઓનું સન્માન હતું અને રેડ ક્રોસ સોસાયટીની અંદર ભવ્ય કાર્યક્રમ હતો. અને તે વખતે બહારની બાજુ રાવણ દહન કર્યું હતું. અને તે વખતે મને સંકલ્પ આવ્યો, જીવન જીવું તો આવું જીવું. એટલે અમારા માતૃતુલ્ય એમની ગાઈડલાઈન બહુ બધી કામ કરતી હોય છે. એવા બેનનું પણ જ્યારે કહ્યું કે બેન તમારે આવવાનું છે, તમારાથી હું નીકળીશું એટલે તમારે તો ખાસ આવવાનું છે, એવા બેનનું પણ શબ્દોના મોતીથી સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આદરણીય રામાકિશનભાઈ, જે મધુબન મહાયજ્ઞની અંદર કમલકુંજ, ઋષિ ભવન, કોન્ફરન્સ હોલ, જ્ઞાન મોતી ભવન, Divyadham, fruit department, sofa department, worker department એવા અનેક ડિપાર્ટમેન્ટોની સેવામાં ખૂબ બિઝી છે. આવતીકાલે ભગવાનની દિવ્ય પધરામણી છે, પણ તે છતાં અમારા માન આપી અમારી પાસે પહોંચ્યા છે. એવા આદરણીય રામાકિશનભાઈનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. દીપકભાઈ અમારા વસો ગામના ખૂબ ઉમંગ ઉત્સાહ અને અંદર એવી પ્રેરણાની મૂર્તિ છે. બહુ પહેલાં પણ સરપંચ તરીકે વસો ગામમાં સારી એવી સેવા કરી. અત્યારે વસોની સીટ ઉપર એમને એક તાજ પહેરાવવામાં આવ્યો છે સરપંચશ્રીનો. હમણાં પદયાત્રા હતી સવારે 7 વાગે, 6:45 તો અમારા બધાની વચ્ચે પહોંચી ગયા. ટાઈમમાં એક્યુરેટ ને એક્ટિવ હોય તો દીપકભાઈ છે અને એવા દીપકભાઈનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અમારા મારુતિબેન સ્પેશિયલ મહેમદાવાદથી પહોંચ્યા છે, વસોના જ દીકરી છે, મયંકભાઈના બેન છે અને પુનિત ચોકના છે, એટલે એમનું ખાસ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. પાછળ બેઠેલા દરેક કુમારોની એક એક વિશેષતા છે. પહેલાં અમારા નવીનભાઈ, વસોનું ફાઉન્ડેશન જ નવીનભાઈ છે. કોઈ કરતાં કોઈ નહોતું રહ્યું.
જ્યારે ગીતા પાઠશાળા ચાલુ કરીને ત્યાં બધા બંધ થઈ ગયા, પણ એકલા હિંમત નહીં હાર્યા, સાહસ નહીં છોડ્યું, પણ એમણે પાઠશાળા પકડી રાખી. નિશ્ચય બુદ્ધિ ત્યારથી લઈને આજ દિન સુધી અણનમ ખેલાડી. કેટલી વાર માયાએ કેટલા બોલ માર્યા, પણ એક એક વાર ફટકો મારી બહાર કાઢી મૂક્યા. એવા નવીનભાઈ વિદેશ વસો, વિદેશ વસો, વિદેશની અંદર પીસ વિલેજની અંદર ખૂબ હાર્ડ સેવા. 200-250ની રિટ્રીટ ચાલે તો ભંડારાથી લઈને એ લોકોના એકોમોડેશનની સેવાનું કામ અમારા નવીનભાઈ કરે છે. એવી ત્યાગમૂર્તિ નવીનભાઈનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે રાજેશભાઈ, નવીનભાઈ પહેલાં તૈયાર કરે રાજેશભાઈ, કોઈ કરતાં કોઈ નતા આવતા. રાજેશભાઈ ઊભા થજો, જે જેનું નામ બોલો ઊભા થજો. કેમ કે રાજેશભાઈ બહુ શરમાતા હતા, પણ તે છતાં જઈને બેસતા હતા. કેમ કે એમના ગલ્લા ઉપર મસાલો ખાવા જાય, જય ભોલે પાન હાઉસ, અને એ મસાલો ખાતા ખાતા નવીનભાઈએ એમને પાક્કા બાબાના બાળક બનાવી ગયા. નવીનભાઈ અમેરિકા ગયા, બધું સુકાન કોને સોંપ્યું? રાજેશભાઈને. રાજેશભાઈએ ત્યારથી લઈને આજ દિન સુધી સુકાન ફર્સ્ટ ક્લાસ સંભાળ્યું છે. પાંચે પાંચ સેન્ટર પર જે ભવનોનું નિર્માણ થયું એમાં સૌથી મહેનત પાયો ખોદવાથી લઈને ઉદ્ઘાટન સુધીની સેવા રાજેશભાઈ કરે. અને હજુ પણ બહેનોને તકલીફ ના પડવી જોઈએ. દિવાળી હોય, રક્ષાબંધન હોય, કંઈ સારો પ્રસંગ હોય, બહેનોને આપું. હું ક્યારે આડી ખીલી ના નાખું, ભાઈ તમારો પૈસો છે, તમારે જેમ કરવું એમ કરો. એટલે ત્રણે ત્રણ, અરે પાંચે પાંચ સેન્ટર પર તન મન ધન. આપણે જે જગ્યા ઉપર બેઠા છે એ જગ્યા એમણે 2.5 વીઘા કેનાલવાળું જમીન આપી, આ 1.5 વીઘું જમીન લઈ આપણને આપી છે. એવી રીતે માતરની જમીન પણ એમણે લઈને આપી છે અને લીંબાસીની જમીન પણ એમણે લઈને આપી છે. એવા રાજેશભાઈનું પણ ખાસ ખાસ આપણી સભાની અંદર સન્માન છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે ગણેશભાઈ, જે હાલની તારીખની અંદર નડિયાદ સબઝોન બન્યું છે, એમાં મોટા ભાગની સેવાની અંદર મોટો રોલ ભજવે છે. એટલે ગણેશભાઈ જેવું નામ છે ને એવું એમનું કામ છે. જ્યાં જ્યાં વિઘ્ન પડે ત્યાં તપસ્યા કરવાનું કામ ગણેશ દાદાનું છે. અને એ ગણેશ દાદા પણ કુમાર છે, એ પણ અણનમ ખેલાડી રહ્યા. એમની બાજુથી 10-12 કુમારો આવતા હતા, પણ એમની બાજુવાળા કે જમવાનું પહેલું, પણ ગણેશ દાદાએ બધું છોડી દીધું. બાબાનો હાથ એવો પકડ્યો કે જીવનની અંદર હજુ સુધી એમને હાથ છોડવાનું મન નથી થતું. એવા જબરજસ્ત એવા ગણેશભાઈને પણ જોરદાર તાલીથી આપણે શું કરીએ? વધાવી લઈએ. સાથે અમારા ગૌતમભાઈ 2005થી લઈને 2025 સુધી સવારે 8 વાગે આવવાનું, સાંજે 6 વાગે જવાનું. આ બધા આઘા પાછા થઈ જાય, આ બધા બેઠેલા શું થઈ જાય? આઘા પાછા. પણ અમારા ગૌતમભાઈ હડ્ડી હડ્ડી સ્વાહા. એ તો કે હું એક જ સાબુ છું કે બધામાં ઘસવા ચાલે. એવા મારા ગૌતમભાઈ સ્પાર્કનો પ્રયોગ પણ કરે અને કંઈ પણ વિઘન આવે ને એટલે ગૌતમભાઈ 2 કલાક માટે યુગમાં જાઓ ભાઈ, ગૌતમભાઈ તમે સ્પાર્કનો પ્રયોગ કરો, યોગ કરવા બેસી જાઓ. આપણી માથા ઉપર જે વિઘન આવ્યું છે શું થઈ જાય? ખતમ. યોગી, અમે એમને માસ્ટર સુરજભાઈનું ટાઇટલ આપ્યું છે. એવા અમારા માસ્ટર સુરજભાઈનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને કોઈને શરીર છોડાવવા હોય ને તો ફોટોથી શરીર છોડાવે. તમારામાં કોઈ હોય તો ફોન કરીને કહેજો. હા, શરીર છૂટતું ના હોય તો યોગ કરે ફોટા ઉપર. અને અત્યાર સુધીની અંદર 110, 114 લોકોના શરીર એ રીતના છૂટેલા છે. એવા ગૌતમભાઈનું પણ સ્વાગત છે. સ્વાગત. ઊભા થાવ તો બધાને ખબર પડે. પછી દેવેન્દ્રભાઈ, દેવેન્દ્રભાઈ ઊભા થજો. દેવેન્દ્રભાઈ આપણું આ બાંધવાનું ચાલુ થયું ને તે વખતે બહુ કામ ચાલતું હતું, નહીં કોઈ રહેતું નહોતું. ગંગાપુરના વતની છે, કુમાર છે. તે વખતે લગભગ 1.25 વર્ષ જેવું આ ભૂમિ પર સેવા કરી. પછી મધુવંતી આતમભાઈનો ફોન આવ્યો કે બેન સેવાધારીની જરૂર છે, તમે સેવા મોકલશો? તો ત્યારથી લઈને લગભગ 1 વર્ષથી જ અહીંયા છે. બાકી પીસ પાર્કની અંદર એમણે ખૂબ સેવા આપી. એવા દેવેન્દ્રભાઈનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અમારા ગિરીશભાઈ જે રામોલના જ છે. તમે કોઈ પણ સેવાધારીને સન્માનિત કરો, સેવાધારીનું માન રાખો તો એની સેવામાં સુવાસ ભરે. અમારા ગિરીશભાઈને મહેમદાવાદમાં રાજા બનવું હતું, એમને નહીં બનાયા તો રીસ ચડીને આવતા રહ્યા. એટલું ખોટું લાગ્યું, પણ મેં નહીં છોડ્યા.
હું રામોલ જાઉં ને મારી સામે આવે ને તો સામે જતા રહે, પણ બૂમ પાડું ગિરીશભાઈ ઓમ શાંતિ. પકડી રાખ્યા ગિરીશભાઈને, અને એવા પકડી રાખ્યા કે ત્યાં લોટસ હાઉસની અંદર ઓલ્ડ ડાયમંડ હાઉસ શું કરે છે? સંભાળે છે. ત્યાં બધાને એકોમોડેશનની ફૂલ સેવા આપે છે. બધા વસોના કુમાર એકી સાથે ઊભા થઈ જાઓ. ના, વસોના, વસોના, ખાલી વસોના ઊભા થઈ જાઓ બધા. વસો, તમે વસોના છે, ઊભા થઈ જાઓ. હા, આ વસોના કુમાર છે અને એ વસોના કુમારની ફૂલવાડી. હે, એટલે બધા કોઈ પણ સેન્ટરની શોભા છે ને કુમારોથી થાય. જે સેન્ટર પર યુથ હોય ને, બેસ જાઓ, જે સેન્ટર પર યુથ હોય ને એ સેન્ટર ધમધમતું ચાલે. હવે અમારા વિનયભાઈ, વિનયભાઈ ઊભા થજો. વિનયભાઈ આવ્યા હતા અમદાવાદથી માતર સેન્ટરનું ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે. ઇલેક્ટ્રિકનું કામ કરતાં કરતાં માત્ર એમને એવું ગમી ગયું, એવું ગમી ગયું કે બેને મેં અહીં રહેવા આવતા રહીએ. મેં કે બાપા મને સારું, બહુ સરસ, આવી જાઓ, અમને શું વાંધો. ભાડાનું ઘર લીધું, થોડી તકલીફ પડી, પણ એમણે બાબાની સેવા એમના આયા પછી નવીનીકરણ અમારા જેટલા મેળા થયા એમાં બધું જ જે ક્રિએટિવ માઇન્ડ એ અમારા વિનયભાઈનું છે. કોઈ પણ પ્રોગ્રામને એને જૂનું નથી ગમતું, ચાહે રેલી હોય, ચાહે ફોટો હોય, ચાહે મેળો હોય, એમાં ક્રિએટિવ તરીકે પહેલો નંબર આવતો હોય તો અમારા, અમે બહેનોય પાછળ રહીએ એવા વિનયભાઈનું પણ આપણી આ સભાની અંદર સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે અમારા કરણભાઈ, એ અમારા મેળાનું જ ફળ છે. આ આગલો છોકરો છે ને નાનો એક ઊભો થઈ જાય ને, આ કરણભાઈ આવડા હતા, આવડા, અને વિનયભાઈની જોડે સેવા કરતા હતા. અને જ્યારે વિનયભાઈ માટીનું પેલું શિવલિંગ બનાવતા હતા, મેં કહા છોકરા પાસે શું માટી ગુંદાઈ ગુંદાઈ કરો છો? પણ એ છોકરો અત્યારે માતર સેન્ટર પર ભંડારાથી લઈને, ભોગથી લઈને, ડેકોરેશનથી લઈને, રંગોળીથી લઈને, ક્લાસથી લઈને ઓલરાઉન્ડર. બ્રહ્માકુમારી બહેનો એક પણ એક બાજુ રહે, કેક બેક બધું બનાવતા આવડે છે. એવા અમારા કરણભાઈનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સાથે મિતેશભાઈ, મિતેશભાઈ હું જે ગામમાં રહું છું ને ભવાનીપુરા, ત્યાંના છે. એમના કાકા બહુ જ પાક્કા બ્રહ્માકુમાર હતા. લગભગ 11મા મહિનાની 22 તારીખે શરીર છોડ્યું. 10 વર્ષ થાય ને, 10 કે 12 વર્ષ કિરીટ કાકાના 98માં. તે વખતે આનાથી પણ નાના હતા, કાકાની બોડી લઈને ગયા ને તેથી નાના હતા. પણ તે વખતે કિરીટભાઈની ત્યાગ, તપસ્યા અને સેવા આજે મિતેશભાઈને એક બ્રહ્માકુમાર તરીકે ગુપ્ત આત્મા છે. એ પોતાનું તન, મન, ધન, સમય, શ્વાસ, સંકલ્પ હદમાં નથી રહેતા, બે હદની ભાવના છે. ચાહે ગુજરાત મણિનગર હોય, ગુજરાત જીજીઆરસી હોય, પેટલાદ હોય, વસો હોય, વિદ્યાનગર હોય, ત્યાં કોઈ પણ સેવા હોય, ચાહે સબ્જી ખરીદીને પહોંચાડવાની સેવા હોય, ચાહે તનની સેવા હોય, સામેથી પૂછે. એક સાધારણ ઘર છે, એટલો બધો પૈસો નથી, પણ તે છતાં દિલ બહુ મોટું છે. એવા અમારા મિતેશભાઈનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સન્માનની કડીની અંદર અમારા રામાકિશનભાઈ વિશેષ એટલી બધી કેર જો રાખતા હોય ને 2020થી મારી, તો રામાકિશનભાઈ રાખે છે. અમારી બહેનો તો રાખે જ છે, પણ મેં હજુ સુધી અહીંનું ખરીદેલું ફ્રૂટ નહીં ખાધું. 15 દિવસે, મહિને ત્યાંથી ફ્રૂટના બોક્સ થઈ જાય, આવી જ જાય. ફ્રૂટ ડિપાર્ટમેન્ટની મેં કોઈ યજ્ઞ સે લેના નહીં હૈ, દેના હૈ. તો કે નહીં નહીં, આપ યજ્ઞ સબ ફ્રૂટ ખાએગી તો હેલ્ધી બનેગી. અને વસ્તુનો કોઈ પણ પ્રોગ્રામ હોય, સંગઠનનો મોટો પ્રોગ્રામ, ખાલી નિમંત્રણ આપીએ અને પહોંચી જાય. આમ તો નીતિનભાઈ પછી જ ઓળખાણ વધારે થઈ, એટલે એમને ખાસ ખાસ એમને એ આયા એટલે નીતિનભાઈ એવું સમજી લેવાનું, બેઉ જોઈન્ટ છે, કમ્બાઈન છે, એટલે એમનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આપણી સભાની અંદર બે આત્માઓ ગુપ્ત છે, જે હયાતમાં નથી પણ એડવાન્સમાં છે, જે બાબાની નવી દુનિયાની સ્થાપનાની સેવા માટે પહોંચી ગયેલી આત્માઓ છે. અને એ બે આત્મા છે હરીશભાઈ અને નીતિનભાઈ. હરીશભાઈ સાહેબ એટલે નડિયાદનું ફાઉન્ડેશન. નીતિનભાઈનો ફોટો ઊંચો કરજો ભાઈ. હું કીધું હરીશભાઈ સાહેબ, જ્યારે મને ખ્યાલ છે કે નડિયાદની અંદર બેનની જોડે બહુ સેવા આપી છે, બહુ સેવા આપી છે. એમને એમના પગારમાંથી 30 રૂપિયા આવતા ને, અલગ અલગ બટન પહેરશે, ચપ્પલ પણ ટાયરવાળા ને એવા, પણ બેનને સીધો પગાર હાથમાં આપી દેતા. અને મેળા જે ગુજરાતની અંદર બધી જગ્યાએ મેળાઓ કર્યા ને, તો કોઈની પાસે સામાન નહોતો, એ સામાન નડિયાદની અંદર હતો. અને ટ્રકોની અંદર ભરીને લઈ જવું, મેળો ઊભો કરવો, એ બધાની અંદર હરીશભાઈ અને હરીશભાઈની ટીમ જોરદાર હતી. એટલું જ નહીં, પણ નડિયાદની અંદર પ્રિન્ટિંગ ચાલુ કર્યું, પત્રપુષ્પ અને જ્ઞાન સરિતા, એનું ચિંતન મનન કરીને લેખ લખવાની સેવા એ પણ હરીશભાઈ કરતા હતા. કોલેજમાં પ્રોફેસર હતા, પછી વસો કોલેજના પ્રિન્સિપાલ બન્યા, ખેડા કોલેજના પ્રિન્સિપાલ બન્યા, ખંભાત કોલેજના પ્રિન્સિપાલ બન્યા. બધી જગ્યાએ એમણે બાળકો સરસ તૈયાર કર્યા. ખેડાની અંદર પણ જેવું અમે લોકોએ બહેનોને રહેવાનું ચાલુ કર્યું તો વિદ્યાનગરનું એક મકાન એમણે વેચી દીધું તાત્કાલિક, અને તાત્કાલિક એક મકાન અમને ખેડામાં લઈને આપી દીધું. પોતે હું ગરીબ માસ્તર છું એ ટાઇટલ આપતા, પણ બાબાની સેવાની અંદર એમણે પોતાનું બધું આ હોમી દીધું. છેલ્લે શરીર પણ કેટલું સરસ છૂટ્યું. 8 વાગે કસરત કરતાં કરતાં શરીર છૂટી ગયું. નીતિનભાઈનું મહેમદાવાદની અંદર બ્રહ્મા ભોજન કરીને આવ્યા, સાંજના 4 વાગે આમ બધા બેઠા હતા અને વાતો કરતા હતા, અલક મલકની વાતો કરતા હતા. તો કે બેન મને ચક્કર આવે, બસ આટલું જ બોલ્યા અને શરીર છૂટી ગયું. હરીશભાઈનું શરીર પણ મસ્ત તૂટી ગયું. જેણે દધીચી ઋષિની જેમ આ મહાયજ્ઞની અંદર હાડકા હોમ્યા છે, એની અસ્થિ પણ એટલી પાવન બની જાય છે. એનું એક એક કણ આજે જે સન્માન રાખ્યું છે ને, આ બેઠેલા મૂર્તિઓનું નથી, પણ બેઠેલા કરેલા ત્યાગનું, તપસ્યાનું અને સેવાનું છે. કોઈને જે સામેથી માન મળે છે, ગીવ રિસ્પેક્ટ, ક્રિએટ રિસ્પેક્ટ. એમણે રિસ્પેક્ટ પેદા કર્યો છે, માન પેદા કર્યું છે. એવા માનનીય અમારા સર્વ કુમારોને ભગવાન આવીને આવી તંદુરસ્તી આપે અને આવીને આવી ખૂબ સેવાઓ કરે એવી દિલની શુભ ભાવનાને શુભ કામના છે. સાથે અમારા આમંત્રણને માન આપીને પહોંચેલા દીપ પ્રાગટ્યના મહેમાનો, જેમણે 40 વર્ષ મને ગુપ્તની અંદર સેવાનો સહયોગ આપ્યો છે, એવા સર્વ મારા આમંત્રિત ભાઈ બહેનોનું પણ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. રાકેશ રાવનો આપી દે.
રાકેશભાઈ રાવને કોઈ કામથી બહાર જવાનું થયું, કાલે મળી ગયા, પણ પાછો આજે પત્ર લખીને મોકલ્યો છે. દેવુસિંહભાઈએ પણ ફોન કરીને કહ્યું, બેન હું કાઠિયાવાડ છું, પણ તમારી દુઆ, તમારા આશીર્વાદથી અમે ખૂબ આગળ છે. કલ્પેશભાઈ પરમાર પણ બીમાર છે, એ આવી શકવાના નથી, પણ એમણે પણ ખાસ ખાસ શુભેચ્છાઓ પાઠવી છે. રાકેશભાઈએ પણ આ ખાસ પત્ર આપ્યો છે, એ આપણા આ બેન વાંચીને સંભળાવશે.